આ વાત છે ઉજ્જૈનમાં રહેતા રાજા વિક્રમની. રાજા ખૂબ જ દયાળુ અને શૂરવીર રાજા હતા. તેઓને પ્રજાના હિત માટે કંઈ પણ કરવું પડે તો તે કરી નાખતા હતા. એક દિવસ રાજાને વિચાર આવે છે કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે અને તેઓ તે વાત તેના મંત્રીને કહે છે.
મેં નક્કી કર્યું છે કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે. મેં સાંભળ્યું છે કે આ મંત્ર શીખવાથી તમારે જે પણ કાર્ય કરવું હોય તે સરળતાથી થઈ જાય છે. તમે મને જણાવી શકો કે આ મંત્ર આપણને કોણ શીખવાડે અને ક્યાં શીખવા જવું પડે?
મહારાજ, આ મંત્ર માત્ર આપણને બાબા બાળીનાથ જ શીખવાડી શકે. તેમની પાસે આપણે જઈને કહેવું જોઈએ કે તે મંત્ર આપણને આપે.
સારું, તો આપણે જઈશું બાબા બાળીનાથ પાસે અને તે મંત્ર આપણે મેળવીને જ રહીશું. તો આજે જ આપણે જવાની તૈયારી કરો, કેમ કે તે મંત્ર શીખવો આપણા માટે બહુ જ જરૂરી છે. તો જવાની તૈયારી કરો મંત્રી.
રાજા વિક્રમ બાબા બાળીનાથ પાસે યોગ સિદ્ધિ મંત્ર શીખવા માટે પહોંચી જાય છે.
આવો વિક્રમ રાજા, આવો. કેમ આવવાનું થયું અમારા આ આશ્રમમાં અચાનક?
ગુરુદેવ, મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો છે, જે મંત્ર માત્ર તમે જ શીખવાડી શકો છો.
અરે રાજા, એ મંત્ર શીખવો એકલો પણ સહેલો નથી. એટલા માટે કહું છું કે મંત્ર શીખવાનું ભૂલી જા, તારે તેમાં જીવ પણ ગુમાવવો પડી શકે છે.
ના ગુરુદેવ, હું મંત્ર તો શીખીને જ રહીશ. પછી મારા જીવ પણ ગુમાવવો પડે તો મને પરવા નથી. મારા જીવ કરતા તે મંત્ર મહત્વનો છે, એટલા માટે મંત્ર શીખવો જ છે મારે તો.
રાજા વિક્રમ, તો પછી આવી જજે કાળી ચૌદસની રાત્રે તે મંત્ર શીખવા માટે. હું તને તે મંત્ર આપી દઈશ.
આમ દિવસ વીતે છે અને કાળી ચૌદસની રાત આવે છે, ત્યારે રાજા વિક્રમ યોગ સિદ્ધિ મંત્ર શીખવા માટે બાબા બાળીનાથ પાસે પહોંચી જાય છે અને તેઓ રાત્રિના સમયે એકલા નીકળી પડે છે યોગ સિદ્ધિ મંત્ર શીખવા માટે અને બાબા બાળીનાથ પાસે પહોંચી જાય છે.
રાજા વિક્રમ, તો આવી ગયો તો સારું. ચલ, હવે આમાં પાણી ભરીને લાવ. અહીંયા નજીકમાં જ એક વાવ છે પાણીની, તેમાંથી પાણી ભરીને લાવ, પછી આપણે મંત્રો શરૂ કરીએ.
જી ગુરુદેવ, હું મંત્ર શીખવા માટે પાણી ભરીને લાવું છું.
આમ ત્યારે તો રાજા વિક્રમ બાબા બાણીનાથના કહેવાથી વાવમાં પાણી ભરવા માટે જાય છે. આમ રાજા વિક્રમ વાવમાં પહોંચી જાય છે અને ચાલતા ચાલતા પાણી ભરવા જાય છે. ત્યારે તો રાજા વિક્રમ જેવા આગળ વધે છે ત્યારે તો તેમની નજીક બે પૂતળાઓ પ્રગટ થાય છે.
રાજા તને ખાવું, રાજા તને ખાવું, રાજા તને ખાવું, રાજા તને ખાવું, રાજા તને ખાવું.
આમ આ નજારો જોઈને રાજા વિક્રમ પણ બેભાન થઈ જાય છે અને એવું કહેવાય છે કે રાજા વિક્રમની મા હરસિદ્ધિ તેમની કુળદેવી તેમની રક્ષા કરવા માટે તે સમયે હાજર થાય છે અને રાજા વિક્રમને બે ભાનમાંથી ભાનમાં લાવે છે.
રાજા વિક્રમ, મેઠો થા, તારી કુળદેવીમાં સિદ્ધિ આવી છે. રાજા વિક્રમ, મેઠો થા.
રક્ષા કરો માં, રક્ષા કરો, આ પુતળાઓથી મારી રક્ષા કરો. હું માં અહીંયા પાણી ભરવા માટે આવ્યો હતો. મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવો હતો, એટલા માટે ગુરુજીને આદેશથી અહીંયા હું આવ્યો હતો.
અરે રાજા, તું મને પૂછ્યા વગર કેમ આવ્યો? અને આ કાળી ચૌદસની રાત છે, તું મને પૂછ્યા વગર કેમ આવ્યો? જા, હું તારી મદદ કઈ ના કરી શકું આ સમયે.
આમ રાજાની માં કુળદેવી હરસિદ્ધિએ રાજાની મદદ કરવાની ના પાડી, કેમ કે રાજા પૂછ્યા વગર આવ્યા હતા. ત્યારે રાજાને વિચાર આવે છે કે મા જોગણીને યાદ કરું, કદાચ તે મારી મદદ કરે.
હે માં જોગણી, હે માં 64 જોગણીઓ, હાજર થાઓ માં, હાજર થાઓ. તમારી આ
અરે રાજા, તે મને કેમ યાદ કરી? શું થયું છે બોલ.
હે માં જોગણી, મારી રક્ષા કરો આ પુતળાઓથી, મને આમાંથી બહાર નીકાળો માં.
અરે રાજા, આ કાળી ચૌદસની રાત છે, અહીંયા મારું કંઈ નહીં ચાલે, એટલા માટે હું જાઉં છું.
આમ રાજા વિક્રમની મદદ કરવાની મા હરસિદ્ધિ મા જોગણીઓ ના પાડે છે.
આ કામરૂ દેશના ડુંગરવાળી, તું જે પણ હોય તે મારી સમક્ષ હાજર થા અને તારી લાજ રાખ. આજે તારી લાજ રાખવાનો સમય આવ્યો છે, તું હાજર થા માં.
અરે રાજા, તે મને કેમ યાદ કરી અને તું કોણ છે જે આ ભાવમાં આવ્યો છે?
હે માં, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ છું અને હું અહીંયા યોગ સિદ્ધિ મંત્ર શીખવા માટે આવ્યો હતો અને ત્યાંથી જ હું અહીંયા ફસાઈ ગયો છું આ પૂતળાઓની વચ્ચે. માં, મને અહીંયાથી બહાર નીકાળો.
રાજા, તને બહાર તો નીકાળું, પરંતુ મારે તારી પાસે કંઈક લેવું છે.
તમારે જે જોતું હોય તે હું આપવા તૈયાર છું. માં, મને અહીંયાથી નીકાળો. માં,
રાજા વિક્રમ, તારું કાળજું જોઈએ છે મારે, તારું કાળજું.
માં, મને અહીંયાથી નીકાળો. હું વચન આપું છું કે હું મારું કાળજું આપી દઈશ.
કાલે સંસારમાં આવી જજે તારું કાળજું આપવા માટે. જા.
આમ રાજા વિક્રમને માં મેલડી બહાર કાઢે છે અને રાજા વિક્રમ મહેલમાં જાય છે અને મહેલમાં જઈને વિચાર કરે છે.
આજે તો માં મેલડીએ મારું કાળજું મગાવ્યું છે, તો મારે માં મેલડીને મારું કાળજું આપવાનું છે અને કોઈ જોઈ ના જાય એ રીતના મારે જવાનું છે. એટલા માટે આજે રાત્રે જ મારે માં મેલડીને મારું કાળજું આપવું છે.
આમ રાજા વિક્રમ માં મેલડીને પોતાનું કાળજું આપવાનું નક્કી કરે છે અને રાત્રિના સમયે હાથમાં કટાર લઈને રાજા વિક્રમ નીકળી પડે છે.
હે માં જોગણી, તમે અહીંયા કેમ આવ્યા છો અને મારી મહેલની બહાર શું કરો છો?
રાજા વિક્રમ, તારા નગરમાં એક ડોશી આઠમા માળે મારા જપ કરી રહી છે, એટલે કે મોતના જપ થઈ રહ્યા છે. હવે તારા મહેલમાં રોજ મર્યા કરશે લોકો અને તું જોયા કરજે.
હે માં મશાલી મેલડી, માં રક્ષા કરો મારા નગરની. માં, મારી વારે આવો માં.
રાજા વિક્રમ માં મેલડીને યાદ કરતા જ માં પથ્થર બનાવી દે છે જોગણીને. ત્યારે રાજા આગળ વધે છે. જ્યારે રાજા આગળ વધતા હોય છે ત્યારે મહેલમાંથી રાણી તેમની જોઈ જાય છે.
અરે, અડધી રાત્રે રાજા કેમ બહાર જાય છે? તેમની પાછળ પાછળ જઈને મારે પણ જોવું જોઈએ કે રાજા કેમ બહાર જાય છે આટલા સમયે.
આમ આ બાજુ રાણી રાજાની પાછળ પાછળ રાજા ક્યાં જાય છે તે જોવા માટે નીકળી પડે છે. તો બીજી બાજુ માં કાળકા કાળ ભૈરવને રાજાની રક્ષા કરવા માટે હાજર કરે છે.
કાળ ભૈરવ, તું રાજા વિક્રમની સાથે જા અને રાજાની રક્ષા કરજે. જા.
અને આ બાજુ રાણી રાજાને શોધતી શોધતી બાબા બાળીનાથ પાસે પહોંચી જાય છે અને બાબા બાળીનાથ વિચારે છે કે કાળી ચૌદસની રાત છે, આ સમયે ચકલું પણ ફરકતું નથી, તો આ સમયે કોણ આવ્યું હશે?
આટલા સમયે, આટલી રાત્રે, કાળી ચૌદસની રાત, તો અત્યારે કોણ આવી હશે? હું શ્રાપ આપું છું કે જે પણ હોય તે પથ્થર બની જાય.
આમ આ બાજુ રાણીને બાબા બાળીનાથ પથ્થર બનાવી દે છે, તો બીજી બાજુ રાજા વિક્રમ મા મેલડી પાસે પહોંચી જાય છે અને મા મેલડી વિક્રમની સમક્ષ હાજર થાય છે.
માં, મેં વચન આપ્યું હતું કે હું કાલે આવીશ. લો માં, હું આવી ગયો. હવે મારું કાળજું તમારે જોઈએ છે ને, તો હું આ કટારથી મારું કાળજું કાપીને તમારા હાથમાં આપી દઈશ. લો.
કોણ છે તું અને અહીંયા કેમ આવ્યો છે? કોણ છે?
માં, મને મારતા નહીં માં, મને મારતા નહીં માં. હું કાળ ભૈરવ છું. મહાકાળીની કૃપાથી અહીંયા આવ્યો છું માં. મને મહાકાળી માએ કહ્યું હતું કે કાળ ભૈરવ જા રાજાની રક્ષા કરવા માટે. જ્યારે રાજા પોતાનું કાળજું માં મેલડીને આપે ત્યારે નીચે ના પડવા દેતો, કેમ કે નીચે પડેલું કાળજું અશુદ્ધ કહેવાય. એટલા માટે માં મેલડી તે કાળજું સ્વીકારશે નહીં. એટલા માટે તું કાળજું તે ઝીલી લેજે. એટલા માટે હું માં અહીંયા આવ્યો છું માં.
આમ મા મેલડી રાજા વિક્રમને ફરીથી જીવતા કરે છે.
રાજા વિક્રમ, હું તારી ભક્તિભાવથી બહુ ખુશ થઈ છું. બોલ બેટા બોલ, તારે શું જોઈએ છે?
માં, મારે કશું જ નથી જોતું. માત્ર મારે તો ખાલી એક ઈચ્છા છે કે તમે આવીને મારા નગરમાં બેસણા કરો માં.
રાજા, હું તારા મહેલમાં જ આવી જઈશ જ્યારે તું બોલાવીશ ત્યારે. તું જા, તારા મહેલમાં પોક અને મારા ત્યાં બેસવા કરજે, જા.
આમ દિવસ ઉગે છે અને રાજા તેમના મહેલમાં પહોંચી જાય છે, પરંતુ રાજાને તેની રાણી ક્યાંય જોવા મળતી હોતી નથી.
આ રાણી ક્યાં ગઈ? આજ તો સવારની મને જોવા નથી મળી. મને ખૂબ જ ચિંતા થાય છે. હે માં મેલડી, મારી રાણી ક્યાં જોવા મને મળતી નથી. માં મેલડી, મારી રાણી જ્યાં પણ હોય ત્યાં મારી સમક્ષ હાજર કરમાં.
રાજા આટલું જ કહેતા મા મેલડી એક સાપનું રૂપ લઈને બાબા બાળીનાથ પાસે પહોંચી જાય છે અને ત્યાં પથ્થરમાંથી રાણીને ફરીથી જીવતી કરીને રાજા પાસે મોકલે છે. અને આ જોઈને રાજા મા મેલડીને તેમના મહેલમાં બેસણા કરવાની અરજી કરે છે.
હે માં મશાલી મેલડીમાં, મારા મહેલમાં તમે પધારો અને માં તમે અહીંયા બેસણા કરો.
અને આ સાંભળીને મા મેલડી રાજાના મહેલમાં આવે છે અને રાજાના ત્યાં બેસણા કરે છે અને ત્યારબાદ રાજાના લીલા લહેર થઈ જાય છે.